હાજી,
એ રમણીકભાઈ દ્વારકાથી બોલું.
હા હેમંતભાઈ બોલો બોલો,
હા, મારે ઓલો પોત ખરાબાનું પૂછવાનું હતું કે દસ વીઘા અ, ટીપણ મુજબ છે અમારા ખાતે, બરાબર?
પૂછો. હમ
અને કુલ ક્ષેત્રફળ છે બાર વીઘા, હા, અને, અ, સાત બાર મુજબ.
હમ હમ હમ
પણ ટીપણનો નકશો આવે ને એમાં ટૂંકમાં દસ નો જ નકશો આવે છે. આ બે વીઘા પોત ખરાબા નથી આવતો.
હમ પોત ખરાબો છે ને એ ખરેખર છે શું ખબર છે?
હમ
તમારી જમીન હોય ને એની બાજુનો ખરાબો હોય, તમારે જે તે સમયે રાજાશાહી વખતે તમને કે આઝાદી વખતે કે એ જે તે સમયે તમને આપેલો હોય, એટલે એની આકાર પૂરતું બાદ મળે ને એટલા માટે એ નોંધ હોય છે પોત ખરાબાની.
હમ.
હવે તમારે પૂછવું છે શું?
એ નકશો ના હોય તો નકશો ના હોય તો જરૂરી નથી ને એમ કહું.
ના હોય, હા જરૂર જરૂર નથી. હા જરૂર નથી.
અને પાછું આ મેં ઓલું અમે લીધું ને બે હજાર પાંચમાં દસ્તાવેજ દસ વીઘાનો જ છે.
હમ
આ પોત ખરાબાનો દસ્તાવેજ કે પૈસા નથી ચૂકવવા અમે એને.
હા હા હા, એટલે તમારી માલિકી હક નથી ને, તમે વાવી ખાવ છો ખાલી એમ થયું.
હમ, એટલે પા- પાછું હું હવે હું કોકને દઉં તો ખાતે બાર વીઘા કરી શકું કે દસ વીઘા કરી શકું?
બાર વીઘા કરાય નહીં, તમે દસ્તાવેજથી લીધી છે માટે. જો તમે ખરીદી હોત ને ત્યારે તમને બાર વીઘા કરી દીધી હોત તો હાલત સાત નંબર મુજબ.
હમ હમ
પણ તમને ભૂલ એ કરી કે સાત નંબરમાં હોય ને એ જ પ્રમાણે દસ્તાવેજ કરાય. તમે સાત નંબર પ્રમાણે દસ્તાવેજ ન કર્યો, નકર એમાં દર્શાવાય કે દસ વીઘા જે છે એ સર વાવેતરને લાયક જમીન અને બે વીઘા જે છે એ પોત ખરાબો, એમ એમ ઉલ્લેખ નથી કર્યો, એટલે જે તે સમયની ભૂલ થઈ.
હમ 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 ઈ નથી કર્યું.
એટલે હવે તમારે તમારો માલિકી હક તમને જેટલો મળ્યો હોય દસ્તાવેજ એટલી જ તમે વેચી શકો.
હવે
તમે બાપ દાદાની જમીન હોત ને તો સાત નંબરમાં પોત ખરાબા સાથે વેચી શકત.
હમ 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 પાછું મેં પાછું આમાં મેં જોયું હતું આ સાઈટમાં રોડરમાં, મેં કીધું આમાં ક્યાંય એનો નોંધ હોય તો, પણ આ પોત ખરાબાની કોઈ નોંધ છે જ નહીં એમાં આગળ કઈ.
જેમ હોય એમ ઉલ્લેખ કરવો જોઈએ સાત નંબરમાં. ના, અલગ અલગથી ન હોય નોંધ, એ મૂળભૂત રીતે જાયલો આવતો હોય, એના જમીનના તાળામેળ કરવા પડે, એના ઉપરથી મળે.
હમ હમ.
કારણ કે હવે હેક્ટરમાં આવી ગયું, પેલા એકરમાં હતું, એટલે એકરમાંથી હેક્ટરમાં ફેરવવા પડે.
હવે કદાચ અમે અમે વારસાઈ પાડીએ બે ભાઈઓ તો કેવી રીતના?
હમ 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 હા, તો એકના ભાગમાં પોત ખરાબો જ આવવા દો. વારસાઈ પાડો ને એમાં એક એકના ભાગમાં પોત ખરાબો જ આવવા દો.
હા,
અડધો અડધો નહીં કરી શકો તમે પોત ખરાબાને.
અડધો ના થાય.
ન થાય ને, કેવી રીતે થાય? જમીનનો ટુકડો કેવી રીતે થાય એવી રીતે? ખરાબો તો એક જ સાઈડ હોય ને, ખરાબો થોડો બે સાઈડ હોય.
હમ હમ.
તમે કટકા કરો એટલે બે સાઈડ કરો, તો એક જ સાઈડ
ના, છે તો બે સાઈડ અમારો ખેતરમાં ખરાબો ફરતો છે, બે બે ત્રણ સાઈડ છે.
સમજીને પાડજો. મેં તો જગ્યા જોઈ નથી. હા હા, જગ્યા જોઈ હોય તો હું તમને કહી દઉં, બાકી નહીતર ખરાબો એક ખરાબો એકમાં જ જાય હંમેશા, કારણ કે ખરાબો બે સાઈડ ન હોય, ત્રણેય સાઈડ ન હોય.
હા, એ તો બરાબર. હા હા. ના તો આમ આમ હમ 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 હમ.
પણ તમે કયો છો એ સરકારી પડતર હોય, અગે ખરાબા ન હોય.
હા, ક- સરકારી પડતર છે. હા, સરકારી પડતર.
સરકારી પડતર થોડા તમારા કહેવાય. તમારો ખરાબો જે સાઈડ લાગુ પડ્યો હોય ને એ સાઈડનો ખરાબો એક ભાઈના ભાગમાં જ જાય, બે ભાઈના ભાગમાં ન જાય.
હમ હમ. હા,
હું જાણું છું ત્યાં સુધી. બાકી સ્થળ ઉપર જોયા પછી વિશેષ નક્કી થાય કે હળંગ પટ્ટે ખરાબો છે તો બે ભાગ થઈ શકે.
બરાબર. હા હા. ઓકે.
હા, હું ગ્રુપમાં મૂકીશ એટલે બીજા ભાઈઓને પોત ખરાબા વિશેની ખબર પડે.
હમ ઓકે, thank you. હા, Okay okay okay.
હા.